દોસ્તો, ગુજરાતના સૌથી ધનિક ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી જ્યારે પગપાળા યાત્રા દ્વારકા સુધી કરી રહ્યા છે, ત્યારે હાલમાં જ એમને ધીરેન્દ્ર શાસ્ત્રી મળવા પહોંચ્યા હોય એવી વાતો અને વિડીયો સોશિયલ મીડિયા પર જોઈ શકાય છે. દોસ્તો, આ વિડીયોમાં જોઈ શકાય છે કે ધીરેન્દ્ર શાસ્ત્રી એમને મળવા પહોંચ્યા છે અને આખરે એમણે અનંત અંબાણીને શું કહ્યું છે, આ વાતો આજના વિડીયોમાં જાણીશું. અંબાણી પરિવારના સૌથી નાના દીકરા અનંત અંબાણીને મળવા માટે હવે ધીરેન્દ્ર શાસ્ત્રી પણ પહોંચી ગયા છે. ત્યારે આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર નવા હો અને પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. અનંત અંબાણીની આ યાત્રા ખૂબ સરસ મજાની ચાલી રહી છે, ત્યારે હવે ધીરેન્દ્ર શાસ્ત્રી એમને મળતા સૌ લોકો અચરજ પામી રહ્યા છે કે અચાનક ધીરેન્દ્ર શાસ્ત્રી પોતે ત્યાં કેમ પહોંચ્યા છે અને અનંતને શા માટે મળ્યા છે? તો આ તમામ બાબતો વિશે શું તમે જાણવા માંગો છો? આખરે અનંત અંબાણી સાથે જોડાયેલી અપડેટ્સ આજના વિડીયોમાં અમે તમને આપીશું અને ધીરેન્દ્ર શાસ્ત્રી વિશેની અપડેટ પણ આપીશું. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે અનંત અંબાણીની યાત્રાના ઘણા બધા દિવસો પૂર્ણ થઈ ચૂક્યા છે, ત્યારે હવે એમને ધીરેન્દ્ર શાસ્ત્રી મળવા પહોંચ્યા છે. એનું કારણ એક જ છે કે તેઓ અનંતને શુભેચ્છાઓ આપવા માટે પહોંચ્યા છે. ગઈકાલે રાત્રે તેઓ અનંત અંબાણી સાથે આ યાત્રામાં જોડાયા હતા અને ઘણા બધા કિલોમીટર તેઓ પણ ચાલ્યા હતા અને અનંતની સાથે એ પણ કહ્યું હતું કે અનંત મારા ખૂબ સારા એવા મિત્રો છે. આમ ઇન્ટરવ્યૂ એમનું લેવામાં આવ્યું હતું. મીડિયા દ્વારા એમને અનેક સવાલો પણ પૂછવામાં આવ્યા હતા. ત્યારે ધીરેન્દ્ર શાસ્ત્રીએ એવું કહ્યું હતું કે અનંત મારા ખૂબ સારા મિત્ર છે. ત્યારે આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયેલો છે, જે તમે પણ કદાચ જોયો હશે. ત્યારે દોસ્તો, આ ધીરેન્દ્ર શાસ્ત્રીએ અનંત અંબાણીને મળીને એમને આ યાત્રા પૂર્ણ કરવા માટેની શુભેચ્છાઓ પાઠવી છે. ત્યારે દોસ્તો, અનંત અંબાણી પણ એ મીડિયાની સામે રજૂ કરતા અનેક સવાલો જે કાંઈ છે એમના જવાબો આપી રહ્યા હતા અને ખૂબ સાદગીથી તેઓ અનેક સવાલોના જવાબ આપે છે. ત્યારે અનંત અંબાણી આ ધીરેન્દ્ર શાસ્ત્રીને મળતાની સાથે જ એમના બંનેની તસવીરો અને બંનેના વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં એ પણ જણાવી દઈએ કે અનંત અંબાણીની આ સંકલ્પ યાત્રા કેટલા દિવસ સુધી ચાલવાની છે અને આખરે એઓ કેટલા દિવસે ત્યાં પહોંચશે અને ત્યાં પહોંચ્યા પછી પણ એમની પ્લાનિંગ શું રહેશે, આ તમામ વાતો વિશે હવે તમને જણાવી દઈએ. અને આ તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે. ત્યારે દોસ્તો, અનંત અંબાણી એ ખૂબ ધાર્મિકતા અને આસ્થા સાથે દ્વારકાધીશના દરબારમાં પહોંચવા જઈ રહ્યા છે. ત્યારે એમનો આ સંકલ્પ સોશિયલ મીડિયામાં ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. આખરે દાનના મામલામાં ક્યારેય પણ પીછેહટ ન કરતા અનંત અંબાણી દ્વારકા સહિત ગુજરાતના નાના મોટા અનેક મંદિરોમાં કરોડો રૂપિયાનું દાન આપે છે. ત્યારે ધાર્મિકતા સાથે એમની આ શ્રદ્ધા અને આસ્થા દ્વારકાધીશ સાથે ખૂબ સારી રીતે જોડાયેલી છે. ત્યારે અનંત અંબાણી અત્યારે ખૂબ ચર્ચાનો વિષય છે. સોશિયલ મીડિયા પર જ્યાં જુઓ ત્યાં માત્ર અનંત અંબાણીનું નામ જ સવાયેલું છે. એનું એક જ કારણ છે, તેઓ દ્વારકા સુધી ચાલીને પગપાળા યાત્રા કરી રહ્યા છે.
ચાલો હવે જાણીએ આખરે તેઓ શા માટે આ સંકલ્પ કરી રહ્યા છે. હવે બહુ ઓછા સમયમાં તેઓ દ્વારકા પહોંચશે. ત્યારે દોસ્તો, આ સંકલ્પ કરવા પાછળનું કારણ એ જ છે કે રોજે રાત્રે તેઓ 15 કિલોમીટર ચાલશે, ત્યારથી તેઓ અંબાણીના નિવાસસ્થાને પહોંચશે, ફરી રાત્રે બીજી રાત્રે 15 કિલોમીટર ચાલશે અને ફરીથી તેઓ નિવાસસ્થાને પહોંચશે. આવી એમની દિનચર્યા અને રૂટીન રહેશે અને ત્યારબાદ તેઓ તારીખ 8 એપ્રિલના રોજ તેઓ દ્વારકા પહોંચશે અને 9 એપ્રિલે બીજા જ દિવસે એમના બર્થડેનું ભવ્ય સેલિબ્રેશન દ્વારકામાં થશે. ત્યારે આવા સંકલ્પો સાથે દ્વારકાધીશ પ્રત્યેની એમની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તેઓ નીકળ્યા છે અને ચોક્કસપણે તેઓ પહોંચી જ જવાના છે. દોસ્તો, તમને શું લાગે છે, અનંત અંબાણીની આ પગપાળા યાત્રા સફળ થશે કે નહીં? દોસ્તો, એમાં કોઈ શંકા હોય નહીં, કારણ કે દ્વારકાધીશની શ્રદ્ધાથી જ્યારે તેઓ નીકળ્યા હોય ત્યારે દ્વારકાવાળો હંમેશા એમને વારે આવે છે અને એમને પહોંચાડવાની પૂરી જવાબદારી ઉપાડે છે. જે 50થી વધારે લોકો તેમની સાથે જોડાયેલા છે એ તમામ લોકો એમની સાથે સેલ્ફી લેવાનો પ્રયત્ન કરતા હોય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો. કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.